નમસ્કાર, Vishesh Newsની વિશેષ રજૂઆત Dinesh Sindhavનો સીધો સવાલમાં મારો સીધો સવાલ એ છે કે શું Jagdish Mehta અને Gopal Italiaના સમાચારોની વચ્ચે મહત્ત્વના અને સાચા સમાચારો ક્યારેક દબાઈ જાય છે, ક્યારેક નીચે રહી જાય છે, ક્યારેક ઢંકાઈ જાય છે, ક્યારેક છૂટી જાય છે? આ સવાલ એટલા માટે કરું છું કે આજકાલ ગુજરાતમાં Gopal Italiaના સમાચાર આવે ત્યારે લાખો વ્યૂઝ મળે છે. Jagdish Mehta જ્યારે બોલે ત્યારે લાખો લોકો એમને સાંભળે છે. એમાં અમારી ચેનલમાં પણ આ બંનેના વીડિયો તમે જોતા હશો, એટલે અમે પણ કદાચ બાકાત નથી. સમાચારની દ્રષ્ટિએ સમાચાર હોય ત્યારે એમના સાથે વાતચીત કરવાની હોય, એમના સમાચાર અમારે તમને આપવા પણ પડશે, તમારા સુધી એ સમાચાર પહોંચાડવા પડશે, કારણ કે Gopal Italia ધારાસભ્ય છે અને Jagdish Mehta વરિષ્ઠ પત્રકાર છે. કોઈ પણ મુદ્દા ઉપર પોતાની વાત રજૂ કરે ત્યારે લોકોને એ ગમે છે. પણ સવાલ એ છે કે ઘણીવાર આ બંનેના સમાચારો સિવાય અને ચૈતર વસાવાની વાત આવે તો પણ લોકો જુએ છે, પણ આખા ગુજરાતમાં ઘણું બધું બને છે. આખા ગુજરાતમાં ઘણી બધી એવી ઘટનાઓ બને છે કે જેનાથી તમને વાકેફ કરવા જરૂરી છે, પણ મીડિયા ક્યાંક કરતું નથી. એમને ડર છે કે આ મહત્ત્વની વાત તમને કરીશું, પણ મહત્ત્વનો જે મુદ્દો છે કે જો તમે નહીં જુઓ, તમને રસ નહીં પડે તો વ્યૂઝ અમને નહીં મળે, અને વ્યૂઝ ના આવે તો અમારે શું કરવાનું? જેમ ટીવી ચેનલોમાં ટીઆરપી માટેની ગળા કાપ સ્પર્ધા ચાલતી હતી, એમ યુટ્યુબ ચેનલમાં એક ડિજિટલ પ્લેટફોર્મમાં વ્યૂઝની સ્પર્ધા ચાલે છે. એ સ્પર્ધામાં મારે પડવું છે નહીં. સમાચાર હશે ત્યારે Gopal Italiaના દસ સમાચાર તમને આપીશું. Jagdish Mehta સાથે અમે અનેક વખત વાત કરીશું. પણ મારું બહુ સ્પષ્ટ માનવું છે કે ઘણું બધું થઈ રહ્યું છે આ ગુજરાતમાં, તો એના ઉપર પણ અમારી નજર હોવી જોઈએ. અમે તમારા સુધી સમાચાર પહોંચાડીએ, તમને પણ એની ખબર હોવી જોઈએ. આ વાત એટલા માટે કરું છું કે હું અલગ અલગ પ્લેટફોર્મ ઉપર નજર ફેરવતો હતો, કારણ કે પત્રકાર તરીકે તમારે એ કામ કરવાનું છે કે શું ચાલી રહ્યું છે. તો અલગ અલગ ચેનલોમાં શું ચાલે છે, અલગ અલગ ડિજિટલ પ્લેટફોર્મમાં શું ચાલે છે. તો દિવ્ય ભાસ્કર ડોટ કોમના હું સમાચાર વાંચતો હતો તો મને ખબર પડી કે ત્રણ કલાક પહેલાં જ એક સમાચાર આવ્યા છે કે અમદાવાદની જે શાળાઓ છે એને પાંચ પાંચ લાખનો દંડ થયો છે. Vedant International, Tulip International, Gems Genesis જેવી જે સ્કૂલો છે એને દંડ કરવામાં આવ્યો છે. આ બહુ મોટા સમાચાર છે મારી દ્રષ્ટિએ, અને અમદાવાદ માટે તો ખરા જ. અમદાવાદ મહાનગર છે, મોટું નગર છે, અને આ સ્કૂલોના જ્યારે હું નામ લઉં છું ત્યારે તમને ખબર હશે કે બહુ મોંઘી ફી માટે આ સ્કૂલો જાણીતી છે. અને આપણને એટલો બધો ક્રેઝ છે આપણા બાળકોને હોશિયાર બનાવવાનો કે આપણે સવારે ચાર વાગ્યાથી પણ જુનિયર કેજીમાં એડમિશન લેવા ફોર્મ અને મેળવવા માટે મા બાપ ચાર વાગ્યાથી લાઇનમાં ઊભા રહેવા તૈયાર છે. ત્યારે એ લોકો તો તમને તમારી પાસેથી તમારા ખિસ્સા ખંચેરવા માટે તૈયાર જ છે.
પણ આ સમાચાર આવ્યા એની ચર્ચા એટલા માટે કરવી છે કે હું થોડા વાંચું પણ ખરો તો તમને ખબર પડશે કે અમદાવાદમાં શાળાઓની જે મનમાનીની સામે ફી રેગ્યુલેટરી કમિટીની કડક કાર્યવાહી કરવામાં આવી છે. એફઆરસી જેને આપણે કહીએ છીએ. બહુ ઓછા લોકોને ખબર હશે કે એફઆરસી એટલે શું. આપણને મેં ના કીધું કે આપણને આ પ્રકારના સમાચારો જ આપવામાં આવે છે અને આપણે એ સમાચારથી ટેવાઈ ગયા છીએ કે Gopal Italia બોલે તો મજા આવે છે, જગદીશભાઈ બોલે તો મજા આવે છે. સાંભળવા જોઈએ, બંનેને સાંભળવા જોઈએ. પણ આવા સમાચાર પણ અમે આપીએ તો સાંભળો તમે, કારણ કે ખૂબ અગત્યની વાત છે. એફઆરસીનું કામ શું? એફઆરસીનું કામ એ છે, આ એક કમિટી હોય છે, એક સમિતિ હોય છે કે તમારા બાળકને તમે જે શાળામાં ભણવા મોકલો છો એ શાળા નિયમથી વિરુદ્ધ જઈને વધારે ફી તમારી જોડે ન વસૂલી શકે. કારણ કે તમારા ઘરે ઝાડ ઉપર તો પૈસા ઉગતા નથી, તમારે મહેનત કરવી પડે છે. તમે રાત દિવસ મહેનત કરો છો, પૈસા કમાવો છો, એમાંથી તમે તમારી બાળકોની સ્કૂલ ફી ભરતા હશો. તો એફઆરસીની જવાબદારી એ છે કે એફઆરસી ધ્યાન રાખે, મોનિટર કરે, એમને જો ફરિયાદ મળે વાલી તરફથી તો એ કાર્યવાહી કરે. તો મેં કહ્યું કે આ શાળાઓ સામે કાર્યવાહી કરી છે, તો એફઆરસીએ નોંધ્યું છે કે મંજૂરી વગર બેફામ ફી વસૂલાતી હતી. આ ખૂબ અગત્યના સમાચાર છે. નિયમોનું પાલન થતું નહોતું, એફઆરસીના જે નિયમો છે એનું પાલન થતું નહોતું. એટલે inter Vedant international school, Gems Genesis અને મેં કહ્યું પ્રમાણે તુલિપ ઇન્ટરનેશનલ સ્કૂલ સામે આ રીતે પાંચ પાંચ લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. હવે તુલિપ બોલવું એટલે નાનું નામ તો છે નહીં, એટલે પૈસામાં આડોટતા જે સંચાલકો છે એમની સ્કૂલોમાં બેફામ રીતે જ્યારે ફી વસૂલવામાં આવે, આ બધું જો બોલીએ તો કોઈ માને નહીં, પણ એફઆરસી જ્યારે કહે ત્યારે તો માનવું પડે ને. એફઆરસી એમનેમ ન કહે પુરાવા વગર, અને કાર્યવાહી જ્યારે કરે છે ત્યારે સાબિત થાય છે કે આવી તો અનેક સ્કૂલો લૂંટી રહી છે, જેના ઉપર આપણું ધ્યાન નથી અને મીડિયાનું નથી, અને તમને રસ નથી આ પ્રકારના સમાચારમાં, એટલે મીડિયા તો તમને બીજું જ બતાવશે જેમાં તમને મજા આવે. હવે જો તમને ખબર ના હોય તો તમારી જાણ માટે કે રાજ્યની શાળાઓ વાલીઓ પાસેથી બેફામ ફી ના વસૂલે તે માટે તમામ ઝોનમાં, એટલે કે માત્ર આપણે અમદાવાદની જો વાત કરીએ તો અમદાવાદના તમામ ઝોનમાં ફી રેગ્યુલેટરી કમિટીની રચના કરવામાં આવી છે. આ ફી રેગ્યુલેટરી કમિટી શાળાઓની ફી નક્કી કરવાથી લઈને શાળાઓ વધુ ફી ના વસૂલે તેનું ધ્યાન રાખતી હોય છે. પરંતુ અમદાવાદની આ જે શાળાઓ છે તે ફી રેગ્યુલેટરી કમિટીનો એમને કોઈ ડર જ નથી, કારણ કે આનાથી સાબિત થઈ ગયું છે. ફી રેગ્યુલેટરી કમિટીના નિયમોને અવગણીને શાળાઓ વાલીઓ પાસે બેફામ ફી વસૂલી રહી છે, તેમજ મોંઘી ફીના નામે વાલીઓ પાસેથી લૂંટ ચલાવતી હોવાની ઘટનાઓ સામે આવી છે. જે નિયમ છે મેં કહ્યું પ્રમાણે એફઆરસીનો, તેનું ઉલ્લંઘન અહીંયા થયું છે. અને તમને જાણીને નવાઈ લાગશે કે એક સ્કૂલ, ખાસ તો વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલે સ્કૂલ તરફથી એફઆરસીને ફી વધારા માટે એક રજૂઆત કરવામાં આવી હતી કે અમારે ફી વધારવી છે.
તો એની સામે વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલને એફઆરસીએ પાંચ લાખનો દંડ એટલા માટે ફટકાર્યો કે જ્યારે આ પ્રકારની માંગ કરી હતી, એની એક જે દરખાસ્ત કરવામાં આવી હતી વેદાંત સ્કૂલ તરફથી, પ્રપોઝલ આપવામાં આવી હતી, ત્યારે જે કમિટી છે ને તેને સ્કૂલની દરખાસ્તની જે ફી વધારાની માંગ હતી તેમાં તેને ઘટાડો કરીને ફી મંજૂર કરવામાં આવે છે એવી વાત કરી હતી. એટલે કે ફી ઘટાડવાની સામેથી વાત કરી હતી કમિટીએ. તો ફી ઘટાડવા કરતાં ફી વધારી અને વસૂલવામાં આવી વાલીઓ જોડે, અને જેથી ફી રેગ્યુલેટરી કમિટી સમક્ષ સ્કૂલ દ્વારા ફરી વધુ ફી વસૂલવામાં આવતી હોવાની ફરિયાદ કરવામાં આવી, જેથી કરીને એફઆરસી કમિટી જાગી. અમારો સવાલ એ છે કે ફરિયાદ કરનારા કેટલા, જાગૃત અને નીડર કેટલા? કારણ કે વાલીઓ પણ ડરપોક હોય છે, વાલીઓ પણ જાગૃત હોતા નથી. વાલીઓને પણ એવું છે કે છોડો ને, ફી ભરી દો ને, આમાં પડવું નથી, કારણ કે આપણા બાળકોને સ્કૂલમાં ભણવા મોકલવાના છે. વેરની વસૂલાત કરવામાં આવશે તો શું શાળા દ્વારા? કારણ કે દરેક મા બાપને પોતાના બાળકની કરિયરની ચિંતા હોય છે. એટલે એવું બને કે વાલીઓ ચૂપચાપ જે કંઈ લૂંટ ચાલી રહી છે એની સામે સરેન્ડર થઈ જાય, કારણ કે એમને એમનું બાળક ખૂબ વાલું હોય છે અને એની કરિયરની એને ચિંતા હોય છે. પણ આ જે કમિટી છે એફઆરસી, એનું કામ શું એને જોવાની જરૂર છે કે ફી નિયમ પ્રમાણે વસૂલે છે કોઈ શાળાઓ? તમને કોઈ ફરિયાદ કરે તો જ તમને ખબર પડે, ત્યાં સુધી તમને ખબર ના પડે. અને જો તમને ખબર ના પડતી હોય તો તમારે કમિટીમાં રહેવાની જરૂર નથી. કારણ કે હું બે બાજુ બોલીશ, બે બાજુ એટલા માટે બોલવાનું છે કે તમે જ્યારે શાળા સામે કાર્યવાહી કરી તો આ સમાચાર છે, તમને હું અભિનંદન પાઠવું છું કે તમે આ મહત્ત્વની જે શાળાઓ છે એની સામે કાર્યવાહી કરી છે. પાંચ લાખનો દંડ તમે લઈને એને છોડી મૂક્યા છે. આ તો પહેલાં જેવી વાત છે કે બહુ મોટા પાયે કોઈ માણસ ગુનો કરે ને પછી પોલીસ બહુ નાનો એવો દંડ કરી અથવા તો ટેબલ નીચેથી થોડી રકમ લઈને એને છોડી મૂકે તો એને શું ફરક પડે? આપણે ત્યાં આજે પણ માનવામાં આવે છે કે એસીબીના હાથે ભલે પકડાઈ જઈએ પણ એ પેલા કરોડોનું કૌભાંડ કરી લઈએ, છૂટી જઈશું પૈસા આપીને. તો પાંચ લાખનો દંડ એટલે આ તો બહુ ચણા મમરા જેવી રકમ છે. આ બધી સ્કૂલોના હું જે નામ બોલ્યો ને એની સામે તો તમે વિચારો કે પાંચ લાખનો તમે દંડ જ્યારે વસૂલો છો તો આ લોકોએ તમારા કાયદાની એસી તેસી કરી છે, તમારા નિયમોને એ લોકો ઘોડીને પી ગયા છે. એની સામે એમને જે ફી વસૂલી હશે ને એની રકમ કેટલી મોટી થતી હશે. તમે ખાલી વિદ્યાર્થીઓ સાથે મલ્ટિપલ કરો તો પણ પાંચ લાખથી વધારે થાય. એટલે આ દંડ દંડવાળી રમત બંધ કરો. પાંચ લાખનો દંડ કરવાથી કશું ના થાય. પોલીસ દંડા મારે ને તો જ મેળ આવે, ને માનો કે જો ન મારી શકે તો કાયદેસર કાર્યવાહી જે થતી હોય એ કરવાની વાત છે. શાળાઓને તાળા લાગવા જોઈએ. જે શાળાઓ સરકારના નિયમો ના માનતી હોય, જે શાળાઓ સરકારના નિયમોથી વિરુદ્ધ ચાલવા માંગતી હોય, એ શાળાઓને તાળા ન મારવા એવું કોને કહ્યું?
એટલે મારું બહુ સ્પષ્ટ માનવું છે કે પાંચ લાખના દંડથી કશું ના થાય. અને Dinesh Sindhavનો સીધો સવાલ જે મારો હતો એના ઉપર ફરી આવું છું કે મિત્રો, અમારી ચેનલમાં પણ હજુ Gopal Italiaના સમાચાર આવશે. અમે પણ જરૂર લાગે તો Jagdish Mehta સાથે વાતચીત કરીશું. ન કરવી જોઈએ એવું નથી કહેતો, પણ માત્ર Gopal Italiaના સમાચાર જોઈને, Jagdish Mehtaના સમાચાર જોઈને તમારો જે સ્ક્રીન ટાઈમ છે ને પૂરો ના કરો. તમે બીજા સમાચાર પણ જુઓ, ખૂબ અગત્યના સમાચારો છે. આ દેશમાં, આ ગુજરાતમાં ઘણું બધું ચાલી રહ્યું છે, એનાથી તમને ખબર હોવી જોઈએ, તમે વાકેફ હોવા જોઈએ. અને તમે વાકેફ હશો અને જાગૃત નાગરિક હશો તો જ આ ખરા અર્થમાં આપણે લોકશાહીમાં જીવીએ છીએ એ સાર્થક ગણાશે. એટલે Dinesh Sindhavનો સીધો સવાલ તમને ગમ્યો કે ના ગમ્યો ખાસ કહેજો. ગોપાલભાઈના ચાહકો અને જગદીશભાઈના ચાહકો પણ કહેજો, એ તો વધારે કોમેન્ટ કરશે આમાં. પણ બાકીના લોકોને જે કંઈ લાગ્યું હોય તમે કોમેન્ટ બોક્સમાં કહો, અમને ગમશે. અને ફરી આવા જ કોઈ સીધા સવાલ સાથે મળીશ અને આપણે સીધો સવાલ કરીશું.